Jammu Kashmirમાં ગઈકાલે જે આતંકી હુમલો થયો છે તેને લઈને ભાવનગરના બે લોકોના મોત થયા છે, જેને લઈને આજે bhavnagar શહેરના ઘોઘા ગેટ ખાતે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, Bajrang Dal તથા જે V H P છે તેની દ્વારા પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ભારે વિરોધ થઈ રહ્યો છે. સૂત્રોચ્ચાર સાથે જો વાત કરવામાં આવે તો jammu kashmir ખાતે કાલે જે આતંકવાદી હુમલાની જે ઘટના બની છે, જેમાં ગુજરાતના ત્રણ લોકોના મોત થયા છે. ટોટલ સત્યાવીસ લોકોના અત્યાર સુધીમાં મોત થયા છે. જેમાં જો ભાવનગરની વાત કરવામાં આવે તો ભાવનગરના યતીશ પરમાર તથા તેનો જે દીકરો છે સ્મિત પરમાર, તે બંનેના જે આતંકવાદીના જે ગોળીબાર થયો હતો તેમાં મોત થયા છે, જેને લઈને bhavnagar શહેરમાં બહોળી સંખ્યામાં વિરોધ પ્રદર્શન માટે લોકો હાલ રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે V H P તથા Bajrang Dalના જે લોકો છે તે ભારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને જે વિરોધ છે તેનો તે નોંધાવી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ભાવનગરથી જે વીસ લોકો જે હતા તેઓ આ કાશ્મીર ખાતે જે morari bapuની રામકથાની જે સપ્તાહ બેઠી હતી તેમાં રામકથાનું રામકથા માટે ગયા હતા. ત્યારબાદ ગઈકાલે તેઓ જે છે તે સાઇટ સીન માટે પહેલગામ ગયા હતા. ત્યાં પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. સાથે જ ગુજરાતના ત્રણ લોકોના તેમાં મોત થયા છે, જેને લઈને હાલ તો ભાવનગરમાં ભારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. bhavnagar શહેરના ઘોઘા ગેટ ચોકમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા જ Bajrang Dal છે તેની દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો પૂતળાનું હાલ પાટા મારીને જે આતંકવાદી જેવો છે તેનું પૂતળું બનાવવામાં આવ્યું છે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. આ વિરોધ પ્રદર્શન માટે જે લોકો છે તે બહોળી સંખ્યામાં ભાવનગરના રોડ ઉપર હાલ ઉમટી પડ્યા છે. સમગ્ર દેશમાં વિરોધનું વાતાવરણ છે તે બન્યું છે. સમગ્ર દેશમાં રોષ વ્યાપ્યો છે. ભાવનગરના જે બે લોકોના મૃત્યુ થયા છે, પિતા અને પુત્રના, જેને લઈને હાલ ભારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે જે લોકો છે, જે આ ભાવનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા જે તેના લોકો છે તેની દ્વારા આ વિરોધ પ્રદર્શન હાલ કરવામાં આવ્યો છે અને પૂતળાને આગ ચાંપવામાં આવી છે અને વિરોધ પોતાનો જે છે તે દર્શાવી રહ્યા છે. આપ દ્રશ્યોમાં સીધા જ નિહાળી શકો છો કે જે Bajrang Dal અને વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકરો છે તેમણે પૂતળા દહન કરીને આ સમગ્ર જે જે સમગ્ર જે વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. તે તમે દ્રશ્યોમાં ચોખ્ખા દ્રશ્યમાન થઈ રહ્યું છે અને સાથે જ તેઓ નારા પણ લગાવી રહ્યા છે. પાકિસ્તાન વિરોધી હાલ જે નારા છે તેઓ લગાવી રહ્યા છે. આપ જે આ સમગ્ર દ્રશ્ય છે તે મારા કેમેરામેન તમને સીધા જ આ દ્રશ્યો bhavnagar ખાતેથી બતાવી રહ્યા છે. આ એ જ દ્રશ્યો છે જે આ લોકો જે છે તેનો ભારે વિરોધ, જે ભાવનગરના બે લોકોના મૃત્યુ થયા છે તેને લઈને ભારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. આ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા, ભાવનગરના જે બે લોકો જે છે, ટોટલ વીસ યાત્રિકો જે છે તે ગયા હતા, જેમાં બે લોકોના મૃત્યુ થયા છે. ભાવનગરના યતીશ પરમાર તથા તેના જે દીકરા છે સ્મિત પરમાર, તેનું આજે ગોળીબાર થયો છે આતંકવાદીઓ દ્વારા, તેમાં તેમનું મોત થતા ભાવનગર સહિત દેશભરમાં રોષનો માહોલ વ્યાપ્યો છે, જેને લઈને જે Bajrang Dal તથા જે વિશ્વ હિન્દુ પરિષદ છે તે પૂતળા દહન કરાવી રહ્યા છે. સાથે જ ભારે સૂત્રોચ્ચાર છે તે અહીંયા કરવામાં આવી રહ્યો છે. આપ જે દ્રશ્યો છે તે સીધા જ દ્રશ્યો અહીંયા જોઈ રહ્યા છો. jammu kashmir ના પહેલગામ ખાતે ગઈકાલે જે આતંકવાદી હુમલો થયો છે તેમાં ટોટલ સત્યાવીસ લોકોના મોત થયા છે. સાથે જ ગુજરાતના ત્રણ લોકોના મોત થયા છે, જેમાં ભાવનગરના બે પિતા પુત્રના મોત થયા છે, યતીશ પરમાર તથા સ્મિત પરમાર, જેને લઈને ભાવનગર શહેરમાં આજે ઘોઘાગેટ ચોક ખાતે હાલ અમે ઉપસ્થિત થયા અને VHP તથા Bajrang Dal દ્વારા ભારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. આપણે સીધા જ જે વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકરો છે તેની સાથે જ આપણે સીધી વાત કરશું. લોકો અહીંયા વિરોધ કરવા માટે આવ્યા છે. જે વિશ્વ હિન્દુ પરિષદના જે પ્રમુખ છે તેની સાથે વાત કરશું.
મહાદેવ,
શું કહેશો, આપ વિરોધ કરવા માટે આવ્યા છો?
હર હર મહાદેવ.
શું કહેશો, આપ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો?
આજે અત્યારે આતંકી હુમલો થયો છે, આપણને વંછોડીએ છીએ ભાઈ કે આ હુમલો થવો જ ન જોઈએ ભાઈ.
આપણી સાથે બીજા જે કાર્યકર છે તે જોડાયા છે. શું કહેશો, આજે જે હુમલો થયો છે, ભાવનગરના બે લોકોના મૃત્યુ થયા છે, ટોટલ સત્યાવીસ લોકોના મોત થયા છે.
જે કાશ્મીરમાં જે પહેલગામમાં જે હુમલો થયો છે આતંકવાદીઓ દ્વારા, તેમાં તેઓને કલમા પડાવી તેઓની જાતિની ઓળખ કરવામાં આવી છે. જ્યારે તેઓને જાણવા મળ્યું કે આ હિન્દુ છે અને તે લઈ તેઓની ગોળી મારી નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ ઘટના ખૂબ જ નિંદનીય છે. લોકો ઘણી વખત કહેતા હોય છે કે આતંકવાદીનો કોઈ ધર્મ નથી હોતો, પણ આ ઘટના પરથી સ્પષ્ટ કહી શકાય છે કે આતંકવાદીનો ધર્મ નથી હોતો, પણ આ આતંકવાદીઓનો મઝહબ જરૂરથી હોય છે. અને કાશ્મીરના ત્યાં એક સાંસદ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે કાશ્મીરમાં આવતા યાત્રાળુઓ, કાશ્મીરમાં જમીન ખરીદનારાઓ અહીંયા સાંસ્કૃતિક ઘૂસણખોરી કરી રહ્યા છે. અને તે જ સમયે પાકિસ્તાનના સેનાધ્યક્ષ દ્વારા એવું કહેવામાં આવે છે કે કાશ્મીરમાં કબજો એ જ એક એજન્ડા, અને તેના થોડા દિવસો પછી જ્યારે આ ઘટના બને છે એટલે સ્પષ્ટ કહી શકાય કે આ ઘટનામાં પાકિસ્તાનનો કંઈક ને કંઈક પાછળ હાથ છે. અને જે આવી રીતે જે યાત્રાળુઓ પર હુમલો કરવો એ ખૂબ જ નિંદનીય ઘટના છે. આ ઘટનાએ સમગ્ર દેશના લોકોમાં ને સ્તબ્ધ કરી મૂક્યા છે અને આક્રોશિત કરી રહી છે આ ઘટના. આ ઘટના એટલે ખૂબ જ નિંદનીય છે અને સરકાર આ ઘટનામાં યોગ્ય પગલાં લે એક જ માંગ છે.
આપણી સાથે બીજા પણ અન્ય એક જે કાર્યકર છે તે જોડાયા છે બજરંગ દળના. શું કહેશો, આજે વિરોધ પ્રદર્શન આપ કરી રહ્યા છો, જે ભાવનગરના બે લોકોના આતંકવાદી હુમલામાં મોત થયા છે, શું કહેશો?
સરકાર પાસે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આની ઉપર તાત્કાલિક એક્શન લે અને આતંકવાદીઓને ઝબ્બે કરીને એને કડી કડીમાં કડી સજા આપે એવી પબ્લિકની માંગ છે. અને હિન્દુઓની આવી લાગણી છે કે હિન્દુ લોકો આમાં જોડાય અને આવી રીતે આવી ઘટનાઓ ના બને એની ઉપર સરકાર ધ્યાન આપે.
તો આ છે વિવિધ જે કાર્યકરો છે જે કહી રહ્યા છે કે આનો વિરોધ થવો જોઈએ, સરકાર આની ઉપર કડકમાં કડક પગલાં લે તેવી વાત કરવામાં આવી રહી છે. આપણે અન્ય પણ એક જે VHPના જે નેતા છે તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. જે VHPના નેતા છે તેની સાથે પણ વાત કરશું. સીધા VHPના જે નેતા છે તેની સાથે સીધી જ આપણે વાત કરીશું. વિશ્વ હિન્દુ પરિષદના વધુ એક નેતા આપણી સાથે જોડાયા છે. મામા, શું કહેશો, ભાવનગરના બે લોકોના મૃત્યુ થયા છે?
બે લોકોના જે મૃત્યુ થયા છે એ ઘટના જે ઘટી છે એ નિંદનીય ઘટના છે. આનો પ્રતિકાર એ દેશનું નેતૃત્વ આપશે, બરાબર છે. એ જે છે એમની જે વીરત્વતાના હિસાબે જે વીરગતિને પામ્યા છે એ વીરગતિ એળે નહીં જવા દે એટલો વિશ્વાસ છે ભારતીય સેના ઉપર. આ સેના બિલકુલ એને જડબાતોડ જવાબ આપશે. આ ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટેનું પણ એ બધા જની પ્રત્યેક હિન્દુ સમાજની પણ એક ફરજમાં આવે છે કે રાષ્ટ્ર પ્રત્યેનો જે ભાવ હોવો જોઈએ એ ભાવ જાગૃત કરીને આર્થિક રીતે પાયમાલ કરવા માટેનો પ્રયત્ન પ્રત્યેક હિન્દુ સમાજ કરે. જો એ જાતિ પૂછતા હોય તો તમારે પણ મારે એ વસ્તુ ખરીદવા જતા પહેલા જાતિ પૂછવી જોઈએ. આ વાતને હું સમર્થન કરું છું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો તેમના નામ પૂછી પૂછીને માર્યા છે, મહિલાઓને નથી. તેમને કહેવામાં આવ્યું છે કે મોદીને કહી દો. ખાસ કરીને શું લાગે છે, શું તેમનું કહેવાનું છે?
મહિલાઓ મહિલાઓની જે વાત છે એ મહિલાઓની વાત હું ચોક્કસપણે માનું છું કે મોદી સાંભળશે અને એની યાતનાનો જવાબ એ આતંકવાદને ખતમ કરવામાં આપશે, વિના સંકોચે આપશે.
તો આપે સાંભળ્યા કે જે આ ભાવનગરના જે વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ છે, આ સિનિયર નેતા હતા, સાથે જે વિવિધ જે નેતાઓ છે તેમનું કહેવું છે કે નરેન્દ્ર મોદી જો હોય કે આનો જડબાતોડ જવાબ આપવો પડશે, નહીંતર આ જે વિરોધ છે તે કાયમ રહેશે. વધુ માહિતી માટે જો તમને આપની નવજીવન ન્યૂઝની ચેનલ પસંદ આવતી હોય તો અમારા નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.